પોરબંદરના ઓવરબ્રિજ પર શનિવારે રાત્રે મોપેડ ચાલક માતા પુત્રને ઠોકર મારીને નાસી છૂટનાર કાર ચાલક ઝડપાયો છે. અન્ય કોઈએ અકસ્માત સર્જી નાસી ગયા બાદ આ શખ્સને રજૂ કરી દેવાયો કે કેમ તેવા સવાલોએ પણ જોર પકડ્યું છે. પોરબંદરના રોકડિયા હનુમાન મંદિર પાસે રહેતા હર્ષ ગોપાલ મસાણી અને તેની માતા આશાબેન કડિયા પ્લોટમાં રહેતા તેના ફઈના ઘરે જવા માટે શનિવારે રાત્રે મોપેડમાં નીકળ્યા હતા ને ઓવરબ્રિજ ઉપર પહોંચ્યા ત્યારે ફૂલ સ્પીડ ઉપર કાર ચલાવતા એ સમયે પાછળથી ઠોકર મારી દેતા આશાબેન અને તેના પુત્ર હર્ષને ગંભીર ઈજાઓ થઈ હતી અને સારવાર માટે હોસ્પિટલે લાવતા આશાબેનનું મોત થયું હતું. ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનની હદમાં ઓવરબ્રિજ ઉપર ક્રેટા કારનો અજાણ્યો કાર ચાલક માતા પુત્રને ઠોકર મારી નાસી ગયો હતો, જે અકસ્માતમાં મહિલાનું મોત થયું હતું અને પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે સીસીટીવીમાં તપાસ કરતા અકસ્માત સર્જનાર કાર ચાલક વનાણાની કર્મચારી સોસાયટીમાં રહેતો લખમણ હરદાસ કડછા હોવાનું બહાર આવ્યું હતું. તેથી તેની ઉદ્યોગનગર પોલીસ દ્વારા ધોરણસર અટક કરી હતી અને આગળની પૂછપરછ હાથ ધરી છે. જોકે ખરેખર અકસ્માત સર્જી નાસી જનાર લખમણ જ હતો કે તે કોઈના બદલે રજૂ થયો છે તે અંગે પણ સોશિયલ મીડિયામાં અનેક ચર્ચાઓ ચાલી રહી છે. સરખી રીતે ચાલી પણ ન શકનાર અને કેન્સરનો દર્દી લખમણ આટલી પૂરપાર કાર કઈ રીતે ચલાવી શકે તેવા સવાલો પણ લોકોમાં ઉઠી રહ્યા છે. અન્ય કોઈએ અકસ્માત સર્જી નાસી ગયા બાદ લખમણને રજૂ કરી દેવાયો કે કેમ તેવા સવાલોએ પણ જોર પકડ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.